લાખો દિલોની ધડકન મુફ્તી સલમાન અઝહરી સાહેબ વિશેના સમાચાર જાણવા માટે મુફ્તી સાહેબના સમર્થકો, મુફ્તી સાહેબને ચાહવાવાળા ફોલોઅર્સ આતુરતાથી રાહ જોઈ રહેલા છે. છેલ્લા ઘણા મહિનાઓથી ગુજરાતની અલગ અલગ જેલમાં બંધ મુફ્તી સલમાન અઝહરી સાહેબ સામે પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેના કારણે તેમના માટે મુશ્કેલીઓ દિન પ્રતિદિન વધતી જાય છે. આ મુશ્કેલીઓ ઘટવાનું નામ લેતી નથી, ત્યારે આપ સહુ માટે આ વિડીયો દ્વારા એક ખાસ માહિતી હું મોકલાવી રહેલો છું. આશા રાખું છું આ વિડીયો આપ સહુને વધુમાં વધુ પસંદ પડશે. અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. મુફ્તી સલમાન અઝહરીની ધાર્મિક તકરીર ગુજરાતના અલગ અલગ શહેરોમાં યોજાઈ હતી. આ તકરીર દરમિયાન એક મશહૂર શાયરની શાયરીમાં વાંધાજનક શબ્દો હોવાનું જણાવીને ગુજરાતના જૂનાગઢ શહેરમાં તેમના ઉપર ભડકાઉ ભાષણ સંબંધિત કેસ દાખલ કરવામાં આવેલ. આ કેસમાંથી જામીન પણ મળી જાય છે. ત્યાં કચ્છના સામખિયાળીમાં મુફ્તી સલમાન અઝહરી સાહેબ ઉપર વધુ એક એફઆઈઆર નોંધવામાં આવે છે. સામખિયાળી બાદ મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે વધુ એક ફરિયાદ એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે. આ કેસમાંથી જામીન મળતાની સાથે પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે અને લાંબી, જી હા, લાંબી કાનૂની લડત શરૂ થાય છે. ધાર્મિક કાર્યક્રમ દરમિયાન એક મશહૂર શાયરની શાયરી બોલનારા મુફ્તી સાહેબ ગુજરાતના વડોદરાની શહેરમાં હાલ બંધ છે. એડવોકેટની ટીમ, જી હા, એડવોકેટની ટીમ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જામીન માટે ખૂબ સારી એવી મહેનત કરે છે. એક પછી એક તારીખ આપવામાં આવે છે, પરંતુ પાસા એક્ટ હેઠળ કાર્યવાહીની સામે એડવોકેટની ટીમને સફળતા મળતી નથી. કાનૂની સલાહ આપનારા એડવોકેટની ટીમને સફળતા મળે એ માટે સમગ્ર દેશમાં રહેતા લાખો સમર્થકો અને લાખો શુભેચ્છકો આ સમયની રાહ જોઈ રહેલા છે કે ક્યારે જામીન મંજૂર કરવામાં આવે. મુફ્તી સલમાન અઝહરી સાહેબ માટે આપ સહુ દુઆ જરૂર કરજો કે અલ્લાહ પાક હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના સદકાએ તુફેલથી મુફ્તી સાહેબ ઉપર આવેલ મુસીબતમાંથી તેમને છુટકારો મળે, તેમના કુટુંબ, કબીલા અને સમર્થકોની દુઆ રબ તાલા મંજૂર કરે તેવી દુઆ આપ સૌ પણ જરૂરથી માંગજો, જેથી કરીને મુફતી સલમાન અઝહરી સાહેબને આપણે નજીકના દિવસોમાં, નજીકના મહિનાઓમાં ફરીથી સાંભળી શકીએ. આ વિડીયો જે આપ સૌ નિહાળી રહેલા છો, આ વિડીયો લાસ્ટ તકરીર કે જે જુનાગઢ શહેરમાં યોજાઈ હતી, આ લાસ્ટ વિડીયો એ જુનાગઢનો છે. આપ સૌ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. સાથે જ મારી યુટ્યુબ ચેનલને આપ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. અસલામુ અલૈકુમ, ખુદા હાફિઝ.